આદરણીય ગુરુજીએ ગુરુવારે વિનાયક ચતુર્થીના દિવસે એક ચપટી હળદરનો વિશેષ ઉપાય જણાવ્યો છે, જે તેમણે આજ સુધી તેમની કોઈ વાર્તામાં નથી કહ્યો. આદરણીય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ સજ્જડ હોય, જ્યારે તમે ક્યાંયથી પૈસા મેળવી શકતા નથી, જીવનમાં ચારે બાજુથી મુશ્કેલીઓ જ છે, જો તમને તેમાંથી કોઈ રસ્તો દેખાતો નથી તો વિનાયક ચતુર્થી ગુરુવાર પેલી મે બે હજાર પચીસના રોજ કરો. હળદરની ચપટી વડે આ ઉપાય હશે, દરેક મનોકામના પૂર્ણ થશે, તમામ દોષોમાંથી મુક્તિ, એટલા પૈસા આવશે કે આપણે તેને સંભાળી શકીશું નહીં. દેવી લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધનનો વરસાદ થતો રહેશે. મિત્રો, તમે બધા જાણો છો કે વૈશાખ મહિનાની ચતુર્થી તારીખ પેલી મે બે હજાર પચીસ એટલે કે ગુરુવારે આવી રહી છે. અને મિત્રો, વૈશાખ મહિનામાં આવતી આ સૌથી મોટી તિથિ છે અને વૈશાખ મહિનાની પહેલી ચતુર્થી તિથિ છે, કારણ કે તે ગુરુવારે આવતી હોવાથી આપણા હિન્દુ ધર્મમાં તેનું બહુ મોટું અને વિશેષ મહત્વ છે. આદરણીય ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારે તક મળે અને વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થી તિથિ ગુરુવારે આવે તો તમારે માત્ર એક ચપટી હળદરનો ઉપાય ચોક્કસ અજમાવવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ બહુ જ દુર્લભ છે. સાથોસાથ મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ વૈશાખ મહિનાની ચતુર્થી તિથિ આવે ત્યારે તમે લોકોએ માત્ર એક ચપટી હળદરનો ઉપાય અજમાવો. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે આ ઉપાયને એક ચપટી હળદર સાથે યોગ્ય સમય અને યોગ્ય ક્રિયા અનુસાર કરશો, જે પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે, તો મિત્રો માની લો મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનના ગમે તેટલું મોટું દુઃખ કેમ ન હોય તમને તેનાથી રાહત મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય પૂરી થાય. જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે. તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે અને મિત્રો તમને તે રોગમાંથી રાહત મળશે જે તમને ઘણા સમયથી પરેશાન કરી રહી હતી. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં અને મિત્રોમાં સંપત્તિના નવા રસ્તા ખુલશે. પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તેથી જ મિત્રો, વિનાયક ચતુર્થીના દિવસે પેલી મે ગુરુવારે તમે બધા આ ઉપાય અવશ્ય કરો. જો તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય તો પણ જો તમે વૈશાખ મહિનામાં આવતી ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમને આ ઉપાય કરવાથી એવું ફળ મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો આ ઘઉંના ઉપાયને એકવાર અજમાવો, જેથી કરીને તમે આ તક ગુમાવશો નહીં અને આ ઉપાય કરવાથી તમને ફળ મળી શકે છે. મિત્રો, પંડિતજીએ તેમની તાજેતરની શિવ મહાપુરાણની કથામાં આ ઉપાય જણાવ્યો છે. આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી તમારે આ ઉપાયને સમજવા માટે અન્ય કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, અમે તમને આ વિડીયોમાં આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ અને તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો ભક્તો, ચાલો આપણે ઉપાયો શરૂ કરીએ. જો તમે પણ ઈચ્છો છો કે મહાદેવજીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો અને તમારા લાભ માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જુઓ. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચે જોશો, તેને કાપી નાખશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં. જુઓ મિત્રો, આ પેલી મે વિનાયક ચતુર્થીનો દિવસ એટલો જ ખાસ, આટલો મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી તે પેલી મે ગુરુવારના રોજ એક નાનકડું ઉપાય કરવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. આ વિનાયક ચતુર્થી પર ચપટી હળદર વડે આ ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય છે અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારના સમય વિશે વાત નહીં કરીએ, કારણ કે મે મહિનાનો પહેલો ગુરુવાર વિનાયક ચતુર્થીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાલનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આરામ પણ સવારે કરો તો સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં એક પ્રાર્થના, જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારી રાશિ અથવા તમારું નામ કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાના સરળ ઉપાયો પણ આપીએ છીએ. તો ચાલો હવે આપણા પ્રથમ ઉપાય વિશે વાત કરીએ. તમારે ગોળ વાટનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો માટીનો દીવો લઈ શકો છો અથવા શુદ્ધ લોટનો લેપ કરીને ઘરેથી દીવો તૈયાર કરી શકો છો. આ પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવાનું છે. જો તે ત્યાં ન હોય તો તમે કોઈ પણ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારે દીવો પ્રગટાવવો હોય. જુઓ, હવે તમારે આ બધી સામગ્રી સાથે જવાનું છે. પ્રદોષ કાળમાં તમારા ઘર પર તુલસીજીના વર્તુળ પાસે જુઓ, તમારે આ ઉપાય ચોક્કસપણે કરવો પડશે. જુઓ, ત્યાં પહોંચ્યા પછી સૌથી પહેલા તમારે તે દીવો પ્રગટાવવો અને અગિયાર વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમોનો જાપ કરવો. તે પછી તમારે તમારા જમણા હાથમાં થોડી હળદર લેવી પડશે અને તમારું નામ અને ગોત્ર બોલતી વખતે તેને દીવામાં મૂકવી પડશે. આ પછી તમારે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે કે હે મહાલક્ષ્મી, અમારા બધા દુઃખ અને પરેશાનીઓ દૂર કરો. હે મહાદેવ, અમારા બધા દુઃખ અને કષ્ટોનો અંત કરો. તમારે આ ભાવનાથી આ ઉપાય લેવાનો છે. ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. હવે અમે તમને જણાવીએ કે તમારે તુલસીના વાસણમાં કઈ વસ્તુ રાખવાની છે, જેને કરવાથી તમે તમારા જીવનમાં ખૂબ જ ધનવાન બની જશો. તમને એટલા પૈસા મળશે કે તમારી સંપત્તિ ક્યારેય ઘટશે નહીં, તમારા પૈસા ક્યારેય વેડફાશે નહીં, તમારા પૈસાનો બગાડ તમારા જીવનમાંથી બિલકુલ બંધ થઈ જશે. અને જે કહે છે કે પૈસા ઘરમાં આવે છે, પૈસા ટકતા નથી અને પૈસા વધતા નથી, કોઈ વૃદ્ધિ નથી. તેઓએ આ ત્રીજો ઉપાય પણ ખાસ કરીને વિનાયક ચતુર્થીના દિવસે કરવો જોઈએ. તો જુઓ, મેં તમને પહેલેથી જ કહ્યું છે કે શ્રી હરિકૃષ્ણની પૂજા અને તેમનો પ્રસાદ શ્રી મતલબ તુલસી મૈયા વિના અધૂરો છે, તે નથી, અને તુલસી મૈયા શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીના કોઈ પણ ઉપાયનો ઉપયોગ કરો છો ત્યારે તમે સીધા શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. હવે શ્રી હરિ વિષ્ણુના હાથમાં છે કે તે વ્યક્તિને કેટલા પૈસા આપે છે, એટલે કે તે કોઈ પણ હોય. સંપત્તિ આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે, જે માતા તુલસીનું સ્વરૂપ છે. માતા તુલસી માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, તે નથી. તો તમારે શું કરવાનું છે? તમારે અહીં પીસી હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુનું સાથે જોડાયેલી છે. તે તમારા ગુરુગ્રહ સાથે સંકળાયેલ છે. તમારી કુંડળીમાં ગુરુને બળ આપે છે, સુખ સારા નસીબને આકર્ષવાનું કામ કરે છે, સંપત્તિ વધારવાનું કામ કરે છે. તો તમારે એક ચપટી પીસી હળદર લેવી પડશે અને તમારે જે વાસણમાં તુલસીનો છોડ વાવેલો છે તેમાં આ જમીનની સૂકી હળદરને બરાબર રેડવાની છે, બરાબર ને? અને આ મંત્રનો જાપ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ કરવાનો છે. ઓછામાં ઓછા અગિયાર વખત કેટલી વાર જાપ કરવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તમારે આ મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને તુલસીના છોડના આખા વાસણમાં હળદરનો પાવડર છાંટવો. તો જુઓ, વિનાયક ચતુર્થીના દિવસે જે વ્યક્તિ આ ઉપાય કરે છે, આને સમજો, તે આવનારી સાત પેઢીના જીવનમાંથી ગરીબી અને ગરીબી દૂર કરે છે. કારણ કે હળદર સામાન્ય નથી. હળદર એટલી સારી છે કે તે રાતોરાત તમારા જીવનમાં અજાયબીઓનું કામ કરે છે. તમે જોયું જ હશે કે કોઈ પણ લગ્ન થાય છે, લગ્ન થાય છે તે નથી. આપણે જે પણ શુભ કાર્ય કરીએ તેમાં હળદર અવશ્ય લઈએ છીએ. જ્યારે આપણે ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. જો તમે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા હો તો તેમાં હળદર લો અને હળદર તમારા ગુરુને મજબૂત બનાવે છે. જો જન્મ કુંડળીમાં ગુરુ ક્યાંક બળવાન છે તો ધ્યાનમાં રાખો કે વિનાયક ચતુર્થી માટે તમને આનાથી સારો ઉપાય નહીં મળે. આ એક ખૂબ જ સારો ઉપાય છે. જો તમે તુલસીના વાસણમાં એક ચપટી હળદર નાખવી હોય તો તે ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. તે વિનાયક ચતુર્થીનો દિવસ છે અને વર્ષનો સૌથી મોટો દિવસ છે. તો આ ઉપાય કરવાથી શ્રી હરિવિષ્ણુ અને મહાદેવ માત્ર તમારા પર પ્રસન્ન નથી થતા, તેઓ તમારાથી એટલા ખુશ થઈ જાય છે કે તેઓ ક્યારેય ગરીબી અને ગરીબીને પોતાના જીવનમાં આવવા દેતા નથી. તો ચાલો હવે આપણા ત્રીજા ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે સંબંધિત છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે. આવા પૈસા તમારા ઘરમાં આવશે જે તમારા ઘરમાં જ રહેશે. આવા પૈસા તમારા ઘરમાં ત્યારે નહીં આવે જે તમારા ઘરથી દૂર જશે.
અને ખાસ કરીને બિનજરૂરી ખર્ચાઓ પર જશે. હવે અડધાથી વધુ લોકોને આ સમસ્યા છે. તેનો અર્થ એ છે કે ઘરમાં પૈસા આવે છે, પરંતુ તે ખૂબ જ ઝડપથી જાય છે અથવા બિનજરૂરી રીતે ખર્ચવામાં આવે છે. તેથી જે લોકો તેમના ઘરમાં પૈસાની બગાડનો સામનો કરી રહ્યા છે તેઓ ખાસ કરીને આ ત્રીજો ઉપાય અથવા જેમને પૈસા મળવાનું બિલકુલ બંધ થઈ ગયું છે તે અપનાવવાની જરૂર છે. માથા પરનું દેવું સતત વધી રહ્યું છે, તેમને પણ આ ખાસ ત્રીજો ઉપાય લેવાનો છે. તો જુઓ કે તમારે ફરીથી શું લેવું છે. હળદર લેવાની છે. પીસી થયું જે ફક્ત શ્રી હરિ વિષ્ણુ સાથે સંબંધિત છે તે નથી. તમારે પીસી હળદર લેવાની છે, તેમાં થોડું પાણી ઉમેરીને તેની ઘટ્ટે પેસ્ટ બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવાનું છે. તમારે તમારી તિજોરી પર કેટલા સ્વસ્તિક બનાવવાના છે જેમાં તમે પૈસા રાખો છો. જો તમે ઈચ્છો તો તમે તેને બોક્સ અથવા અલમારીમાં રાખી શકો છો. તમે જે પણ પૈસા રાખો છો બસ ત્યાં હળદરથી સ્વસ્તિક બનાવવાનું છે. તમારે બીજું સ્વસ્તિક ક્યાં બનાવવું જોઈએ? તમારે તમારા ઘરના મંદિરમાં વધુ બે સ્વસ્તિક બનાવવાના છે. તમારે તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની બહારની બાજુએ હળદરનો ઉપયોગ કરીને ચાર સ્વસ્તિક બનાવવાના છે. બે સ્વસ્તિક છે, એક મુખ્ય દ્વારની બહાર તિજોરી પર અને એક મારા ઘરના મંદિરમાં. જો તમે વિનાયક ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમે જોશો કે તિજોરી ધનથી ભરાઈ જશે. ખજાનાની છાતી ક્યારેય પૈસાથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનું સ્વસ્તિક હોય છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. ધનની દેવી લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, કારણ કે હળદર શેની સાથે સંકળાયેલ છે? શ્રી હરિ વિષ્ણુ તરફથી. અને માતા લક્ષ્મી ક્યાં છે? જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ છે. હવે વાત કરીએ કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી ઉર્જા આખા ઘરમાં ફેલાય છે તે નથી, જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનું સ્વસ્તિક કરો છો ત્યારે સકારાત્મક ઉર્જા વધે છે. ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ અટકતી નથી. મુખ્ય દરવાજો એટલો સારો છે કે મુખ્ય દરવાજામાંથી દેવી લક્ષ્મીની નજર સૌથી પહેલા તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો તમે મુખ્ય દ્વાર પર હળદરના સ્વસ્તિક લગાવો તો તેને જોઈને દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિવિષ્ણુ સાથે જોડાયેલ છે તે નથી. અને જે લોકો પોતાના ઘરના મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેઓ તેને આ રીતે સમજે છે, માતા લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં વાસ કરે છે અને એવું ઘર ક્યારેય છોડતું નથી. તમારા ઘરમાં સ્થિર દેવી લક્ષ્મીનો વાસ રહેશે. વિનાયક ચતુર્થીના દિવસે હળદરનો આ સ્વાસ્થ્યવર્ધક ઉપાય ખૂબ જ સારો છે. આ દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પણ પ્રયાસ કરો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. જય મા લક્ષ્મી. હવે આગળના ઉપાય વિશે વાત કરીએ. ખાસ કરીને તમારે સાત ગ્રામ કઠોળ સાથે આ ઉપાય કરવાનો છે. તો આ ઉપાય માટે તમારે માત્ર સાત ગ્રામ દાળ જ લેવી પડશે.
આ સાથે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે અને આ બે સામગ્રી સાથે તમારે ભગવાન શિવના મંદિરે પહોંચવાનું છે. ગુરુજીએ કહ્યું છે કે તમે આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈપણ સમયે કરી શકો છો. જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારે તમારી પાસે રહેલી સાત ગ્રામ દાળને તેના પર થોડું પાણી નાખીને ભીની કરવાની છે. હવે તમારે આ ચણાની દાળને તમારા જમણા હાથની હથેળી પર રાખવાની છે અને તમારા જીવનમાં જે પણ દુર્ભાગ્ય ચાલી રહ્યું છે, તમે તમારા જીવનમાં જે પણ કાર્યોનો સામનો કરી રહ્યા છો તેમાં અવરોધ આવી રહ્યો છે, જે પણ કાર્યમાં તમે વારંવાર નિષ્ફળ થાવ છો, તમારે પ્રાર્થના કરવી પડશે, હે મહાદેવ, મને આ બધા કાર્યોમાં સફળતા મળે અને મારા બાકી રહેલા બધા કાર્યો પૂર્ણ થાય અને આ સાત ગ્રામ દાળ ભગવાન શિવના શિવલિંગ પર તમને અર્પિત કરજો. મનમાં બૃહસ્પતેશ્વર મહાદેવનું સ્મરણ કરતા ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ ગુરુવારે આ રીતે ચણાની દાળ ચડાવે છે, કેવલિનના જીવનમાંથી તમામ દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. હવે મિત્રો, છેલ્લે જો તમારી પાસે પાણીનું વાસણ હોય તો તમારે તેને ભગવાન શિવના શિવલિંગને અર્પણ કરવાનું છે અને તમારે આ સરળ ઉપાય શ્રી શિવાય નમસ્તુભ્યામ આ મંત્રનો જાપ કરવાનો છે. તમારા જીવનમાં જે પણ દુર્ભાગ્ય છે તે બધું દૂર થઈ જશે. હવે મિત્રો, ચાલો આપણે બીજા ખાસ ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય ખાસ કરીને તમારી જે પણ ઈચ્છાઓ હોય તે પૂર્ણ કરશે. જો તમને લાગે છે કે તમે ઘણા પ્રકારના ઉપાયો કર્યા છે પરંતુ મહાદેવ તમારી ઈચ્છા પૂરી નથી કરી રહ્યા, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો. જુઓ, આ ઉપાય કરવા માટે તમારે માત્ર ગોળનો ટુકડો લેવો પડશે. આ સાથે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે. જો આપણે ગુરુવારે સારા પાણીથી ઉપાય કરીએ તો તે ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે અને જે ગ્રહ આપણો ગ્રહ છે તે પણ બળવાન છે. જો આપણો ગ્રહ બળવાન હોય તો જીવનમાં ક્યારેય ધનની કમી આવતી નથી. આપણા જીવનમાં જે દુર્ભાગ્ય છે તે પણ સૌભાગ્યમાં બદલાઈ જાય છે. તો જુઓ મિત્રો, આ ઉપાય માટે તમારે ગોળનો ટુકડો લેવો પડશે. તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે અને આ બંને સામગ્રી લઈને તમારે ભગવાન શિવના મંદિરે પહોંચવાનું છે. હવે મિત્રો, તમારે પાણીના વાસણની અંદર ગોળનો ટુકડો મૂકવાનો છે અને તમારે ગોળ સાથે પાણી તૈયાર કરવાનું છે. તમારે આ જળ ભગવાન શિવના શિવલિંગ પર ચઢાવવાનું છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતી વખતે અને મનના બૃહસ્પતેશ્વર મહાદેવનું સ્મરણ કરીને જે કોઈ ગુરુવારે આ ગોળ જળ અર્પિત કરે છે તેના જીવનમાં જે કંઈ ઈચ્છા હશે તે શિવલિંગ પર અર્પિત કરશે. તો તમે અમારા મહાદેવને પરિપૂર્ણ કરો તો સિદ્ધિ માટે તમારે આ નાનો અને સરળ ઉપાય કરવાનો રહેશે. હવે મિત્રો, આપણે ત્રીજા વિશેષ ઉપાય વિશે વાત કરીશું. જુઓ મિત્રો, આ ઉપાય માટે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે. આ સાથે તમારે અક્ષતના અગિયાર ચોખા લેવાના છે. ચોખાના દાણા લેતી વખતે જુઓ, તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે તે ક્યાંયથી પણ તૂટેલા કે ટુકડા ન થવા જોઈએ. આ સાથે તમારે થોડું પીળું ચંદન પણ લેવું પડશે. હવે જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારે આ બધી સામગ્રીઓ સુધી પહોંચવાનું છે. ભગવાન શિવના મંદિરમાં જુઓ મિત્રો, સૌ પ્રથમ તમારે આ પીળા ચંદનને ચોખાના દાણામાં થોડુંક નાખવાનું છે અને તમારે તે ચોખાના દાણા પર થોડું પાણી ઉમેરીને ભીનું કરવાનું છે, એટલે કે તમારે તે ચોખાના દાણાને પીળા બનાવવાના છે. તેવી જ રીતે દરેક વ્યક્તિએ આ ચોખાના દાણા તૈયાર કરવાના છે. રીતે એટલે કે આ ચોખાના દાણા સોના જેવા થઈ ગયા છે અને આ જે તમે સોનાની જેમ તૈયાર કર્યું છે તમારે તેને ભગવાન શિવના શિવલિંગને અર્પણ કરવું પડશે. ગુરુ મહાદેવને હૃદયથી યાદ કરીને ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ આ ચોખા પીળા ચંદનથી તૈયાર કરે છે અને ગુરુવારે શિવલિંગ પર અર્પણ કરે છે તેના જીવનના તમામ દુર્ભાગ્ય દૂર થવા લાગે છે અને તે જીવનની ગરીબીમાંથી મુક્તિ મેળવવા લાગે છે. હવે મિત્રો, આખરે તમારી પાસે તાંબાના વાસણમાં પાણી છે. તમારે તેને ભગવાન શિવના શિવલિંગ પર પણ ચઢાવવાનું છે. શ્રી શિવાય નમસ્તુભ્યામ આ મંત્રનો જાપ કરતા અને તમારા મનમાં બૃહસ્પેશ્વર મહાદેવને યાદ કરતા. જુઓ, આ તમામ પગલાં નાના છે પરંતુ તેના ફાયદા ઘણા જોવા મળશે. તમારી પાસે જેટલા પણ કાર્યો છે તે બધા સાબિત થશે. તમારા કામમાં તમને જે કામ મળી રહ્યું છે તે બધા જ જશે. મિત્રો, હવે આપણે ચોથા વિશેષ ઉપાય વિશે વાત કરીશું. આ ઉપાય માટે તમારે અગિયાર ચોખાના દાણા લેવા પડશે. ગુરુજીએ કહ્યું છે કે ચોખાના દાણાના ટુકડા કરવા જરૂરી નથી, એકદમ સંપૂર્ણ હોવું જોઈએ. તમારે તેની સાથે બેલપત્ર લેવાનું છે. બેલ અક્ષરનો પણ એક નિયમ છે. જો તમારી પાસે બેલપત્ર ન હોય તો તમે તેને શિવલિંગ પરથી ઉચકીને શુદ્ધ પાણીથી ધોઈને તેનો ફરીથી ઉપયોગ કરી શકો છો. આમ તમારે બે લીટર લેવો પડશે. આ પછી તમારે લોટાનું પાણી લેવાનું છે. હવે તમારે આ બધી સામગ્રી લઈને મહાદેવના મંદિરે જવાનું છે. જુઓ, હવે તમારે ઉત્તર દિશામાં ઊભા રહેવાનું છે અને સૌથી પહેલાં તમારે તમારા હાથ પર બેલપત્ર અને અગિયાર ચોખાના દાણા રાખીને શિવલિંગ પર તમારું નામ અને ગોત્ર અર્પણ કરવાનું છે અને સતત ઓમ નમઃ શિવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરવાનો છે. હવે જે તમારી સાથે તમને પાછું પાણી લાવ્યો છે તેને ધીમે ધીમે બેલપત્ર અને ચોખાની ફોલ્લીઓ ઉપર તમને સમર્પિત કરવું પડશે. અને શિવપુરાણનો મૂળ મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યમનો અગિયાર વાર જાપ કરો અને પોતાની ઈચ્છા બોલતા જાઓ. જુઓ, માત્ર એક નાનું માપલો જોતા જ એક દિવસ તમારા બધા કામ થવા લાગશે. ગુરુજી પાસે ખૂબ જ વિશિષ્ટ ઉપાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સર્વત્ર શિવ.